નીટના પેપર લીકને લીધે સુરતમાં એબીવીપી દ્વારા ઉગ્ર દેખાવ કરવામાં આવ્યો હતો અને કડક કાર્યવાહી માંગ સાથે સૂત્રોચ્ચારો કરી પુતળા દહન કરાયું હતું. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવાયેલી નીટની પરીક્ષાને લઈને દેશભરમાં ઉહાપોહ મચ્યો છે, ત્યારે પેપર લીક અને વ્યાપક અનિયમિતતાને લઈને એબીવીપી દ્વારા સુરતમાં ઉગ્ર દેખાવ કરવામાં આવ્યા હતા. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના ગેટ ઉપર એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પેપર લીક કરનાર ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તે માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. એબીવીપી દ્વારા પુતળા દહન કરી ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. કીર્તિ રાજપૂતે કહ્યું કે એબીવીપી વિદ્યાર્થીઓ સાથે ઊભું છે. નવ લાખ વિદ્યાર્થીઓએ નીટની પરીક્ષા આપી હતી, તેમની સાથે રમત રમાઈ છે. આ પરીક્ષા ખરીદી લેવાની હોવાથી અન્યાય પણ થયો છે, જેથી અમારી ન્યાયની માંગ છે. આવી ઘટના બીજી વાર ન સર્જાય તે માટે અમે દેખાવો કરી રહ્યા છે. અમે વિદ્યાર્થીઓની મહેનત અને તેમના રૂપિયાનું વળતર અપાવવા પ્રયત્ન કરી રહ્યા છે. જયદીપ જિંજાળાએ વધુમાં કહ્યું કે એનટીએ દ્વારા છબરડા કરાયા છે, જેથી દેશભરમાં અમે વિરોધ કરી રહ્યા છે. જે પણ સંડોવાયેલા છે તેમની સાથે કાર્યવાહી કરવામાં આવે, સાથે જ આ ભ્રષ્ટ તંત્રને સદબુદ્ધિ મળે તે માટે અમે રામધૂન પણ કરી છે. વિદ્યાર્થીઓનું હિત જ્યાં સંકળાયેલું છે તેવી પરીક્ષામાં ગેરરીતિ જરા પણ સાંખી લેવાય તેમ નથી.
મનોજ જૈન, ગુજરાત પ્રાંત મીડિયા સહસંયોજકની જવાબદારી. જે આખા ભારતભરમાં આજે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે એનું કારણ એક જ છે, એનટીએ, નેશનલ ટેસ્ટ એજન્સી, જે ફેરનેસ સાથે એક્ઝામ કન્ડક્ટ કરવામાં નિષ્ફળ રહી છે. કેમ કે દસ લાખથી વધારે વિદ્યાર્થીઓ જ્યારે યુજીસી નીટ ને યુજીસી નેટ અને નીટની એક્ઝામો આપે, એના પછી જો આવું થાય તો વિદ્યાર્થી જગત માટે શરમનાક છે, વિદ્યાર્થીઓ માટે હત્યાના સ્વરૂપ છે. અને ભારત સરકારથી એક જ માંગણી છે કે એનટીએના અંદર જેટલા પણ અધિકારીઓ સંડોવાયેલા છે એ લોકો ઉપર ત્વરિત ધોરણે કાર્યવાહી થાય, જેનાથી વિદ્યાર્થીઓના ભવિષ્યને સાચવી શકાય.
નીટ પેપર લીકને લઈને એબીવીપી દ્વારા યુનિવર્સિટીના ગેટ પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. Bureau report, G twenty news.